ગાંધીધામ કચ્છના સુંદર પુરી પાણીના ટાંકાથી લઈ શ્રી ધણી માતમ સર્કલ મેન રામબાગ રોડ આશરે 3 વર્ષ અગાઉ 85 લાખમાં બનાવવામાં આવેલો હતો અને તેમનું ઉદ્ઘાટન ગાંધીધામના મતવિસ્તારના ધારાસભ્યના હસ્તે કરવામાં આવેલ હતું. ત્યારે ત્યાંના રહેવાસીએ જણાવ્યું હતું કે આ રોડમાં ખરેખર ખૂબ જ ભ્રષ્ટાચાર કર્યો છે, જેથી કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. અને ત્યાંની પ્રજાનું એવું કહેવું છે કે ટૂંક જ સમયમાં થોડાક જ વરસાદમાં મોટા મોટા ખાડાઓ થઈ ગયા છે અને જ્યાં ત્યાંથી રોડ તૂટી ગયેલો છે. શું આ છે વિકાસ? અને રોડની હાલત અત્યંત દયનીય બની ગઈ છે અને આ બેદરકારીના આ વિસ્તારના કાઉન્સિલરો અને એન્જિનિયરોની મિલીભગત સામે આવી ગઈ છે. આ રોડમાં એટલી હદે ભ્રષ્ટાચાર થયો છે, તેના લોકોના મુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે લોકોના ટેક્સના રૂપિયા પાણીની જેમ વેડફાઈ, લોકો ટેક્સ ભરે છે અને લોકોને જ આ પરેશાનીનો સામનો કરવો પડે છે. અને જો આ રોડ ઉપર પડેલા મોટા ખાડાઓમાં કોઈનું અકસ્માત થાય તો કે પછી પબ્લિકનો ભોગ લેવાશે, ત્યાં સુધી એક્શન લેવાશે. ગાંધીધામ શહેર મહામંત્રી નવીન કે અપચુક જે લોકોની વાત જણાવી હતી.